જોઈ શકો છો તમે, Bread Vada એકદમ પરફેક્ટલી બન્યા છે, મસ્તીના બનાવ્યા છે. તો હવે આપણે આને તેલ ગરમ. હેલો, કેમ છો બધા? મજામાં? તો મજામાં થશો. તો આજે જો હું બનાવવાનું છું Bread Vada. તો હું Bread Vada કેવી રીતના બનાવું છું તમે જોજો અને વિડીયો પૂરો જોજો અને તમે પણ ઘરે ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી બને છે. આપણે જો Bread Vada બનાવવાના છે તો આપણે બટેટા બાફી નાખશું, તો એને કટ્ટા કરી નાખશું એટલે બફાઈ જાય. પાણી નાખી દઈશું આપણે. આપણે જે આ વટોણા લઈ લીધા છે એ બાફવાના છે, તો આપણે આ રૂમાલમાં લઈ લઈશું એને. ગેઠ વાળીને પોટલી કરીને આમાં નાખી દેવાના, એટલે એ પણ હારવાર બફાઈ જાય. અને હવે મીઠું પણ નાખી દઈએ અંદર. મરચાં કટરમાં કાઢી નાખશું. બટેટા બફાઈ જાય સુધીમાં આપણે મરચાં કટરમાં કાઢી નાખીએ. તો ચાલો મોળી નાખીએ. Bread Vada બનાવવાના છે તો આપણે બ્રેડને આ કટિંગ કરી નાખશું, કોર કોર કાઢી નાખવાની બ્રેડની. તો એ રીતના કટિંગ કરી નાખવાની બ્રેડની. જોઈ શકો છો, એ રીતના કાપી નાખવાની બ્રેડ બધી. હવે બટેટા બફાઈ ગયા છે, જોઈ જોઈ પહેલાં બટેટા બફાઈ ગયા છે, આપણે કાઢી લઈએ.
જો વટોણા બફાઈ ગયા છે એકદમ સરસ, તો આપણે વાટકામાં કાઢી લઈશું. બટેટા ફોલી નાખ્યું આપણે, તો બહુ ગરમ છે એટલે આપણે સાકુમાં લીધા છે. જો બટેટાનો ચૂંદો કરી નાખી. આમાં જો આપણે મરચાં અને આદું લીધું છે એ નાખી દઈએ. પછી કોથમરી, પછી લીલા વટાણા આપણે બાફી લીધા હતા એ નાખી. આ છે સ્વાદ પ્રમાણે મીઠું અને આ છે ધાણા જીરું, આ છે હળદર અને થોડુંક લીંબુ નાખી દઈશું. આપણે આ જે બ્રેડ આપણે કાપી હતી બ્રેડનો આપણે છે આમ ભૂકો કરીને નાખી દઈશું. ભૂકો કરીને નાખવાનો એટલે શું છે, બટેટાનો સુંદો છે ઢીલો ન પડે, એટલે આપણા વડા એકદમ સારા થાય, ઢીલા પોચા ન થાય, કઠણ વડા થાય. એટલે આ બ્રેડ જરૂરી છે નાખવા. જો આપણે બધું નાખી દીધું છે તો બધું મિક્સ કરી દઈશું. જો આપણે સુંદો એકદમ પરફેક્ટ બની ગયો છે, ઢીલો ઢીલો નહીં, આમ કઠણ થયો છે, આપણે બ્રેડ નાખી છે એટલે. તો હવે આપણે લઈશું છાશ, એ પણ ખાટી છાશ હોય એ લેવાની. પછી આપણે જે આ બ્રેડનું કટિંગ કર્યું હતું, આપણે જે બ્રેડનું કટિંગ કર્યું હતું બ્રેડ એમાં પલાળી દઈશું.
પછી આવડા ગોળિયા લેવાના છે. જો આવી રીતના બનાવી નાખવાના. આપણે જો આ બ્રેડ આવી રીતના આમ છાશમાં પલાળી દેવાની પહેલાં તો, પછી આમ હાથમાં લઈ લઈશું આપણે. ત્યાં બીજી પલાળી દઈએ આપણે. પછી આપણે જે ગોળીઓ બનાવ્યો હતો આવી રીતના આમ કરી નાખવાનો. હવે તમે પણ ઘરે ટ્રાય કરજો, એકદમ મસ્ત બને છે ખાવામાં. તો એકદમ આપણે જો આ બ્રેડમાં ભરી લીધા છે આ વડા છાશમાં બોળીને એ રીતના તમે વિડીયો જોજો એટલે તમને ખબર પડી જશે મેં કેવી રીતના બનાવ્યા છે. તો હવે આપણે આને તેલ ગરમ કરી નાખીએ અને હજી તો આપણે ચણાના લોટનું હળદિયું કરવાનું છે. ચણાનો લોટ લેવાનો છે, આપણે કેમ ગોટા બનાવી એ રીતના કરવાનું છે. પછી આપણે તેલ ગરમ મૂકી દઈશું, એમાં તેલ નાખશું. તેલ ગરમ થાય એ વારમાં આપણે ચણાના લોટનું હળોયું કરી નાખવી. જો હળોયું કરી નાખીએ તો આપણે મીઠું નાખી દઈશું થોડુંક. પછી અજમા છે એ અજમા નાખી દઈશું. અજમા હોય તો ટેસ્ટ સારો આવે તો અજમા નાખી દઈશું.
જો આપણે ચણાનો લોટ લીધો છે તે આપણે નાખી દઈશું આમાં. હળદર નાખી દઈશું થોડી, થોડું ધાણા જીરું નાખશું. હવે આપણે એને હલાવી નાખશું. પેસ્ટ તૈયાર કરી નાખી છે. ચણાનો લોટ આપણે હડોયું કર્યું છે, મીડિયમ હળોડિયું કરવાનું, બહુ જાડું કે પાતળું નહીં કરવાનું, બહુ મીડિયમ રાખવાનું. હવે આપણે આ વડા આપણે કર્યા હતા એમાં નાખી દઈશું. અને હવે આપણે નાખશું આમાં થોડું કાસું પડે. જો આપણે Bread Vada તૈયાર થઈ ગયા છે તળાઈ, જોઈ શકો છો આમ એકદમ મસ્તીના થયા છે.
આપણે જો એકદમ Bread Vada તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો તમે, Bread Vada એકદમ પરફેક્ટલી બન્યા છે મસ્તીના. તમે પણ ઘરે આવી રીતના ટ્રાય કરજો, ખાવામાં બહુ હેલ્ધી, ટેસ્ટી અને મજા પણ બહુ આવે છે. કે ચોમાસામાં આવું ખાવાની તો બહુ મજા આવે છે. એટલે આને જો એવું બહુ ભાવે છે, તમે આને કરી દીધું છે નહીં? ભાવે છે ને તમને? હાલો તો આપણે ખાઈ લઈએ.